Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છવ્વીસમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત પુષ્પાવતીનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ બાળ સહજ વૃત્તિને બિરદાવે છે. બાળકને જેમ કહેવામાં આવે તેમ બાળક કરે. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા આવી સરળ વૃત્તિ ખૂબ જરૂરી છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય અઢાર, કડી એકથી પાંચ.
તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું.
ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે?
ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું.
ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ, ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે, તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે, તે મારું જ સ્વાગત કરે છે.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુ સાથે આટ આટલો સહવાસ કેળવ્યા પછી અને તેમની દિવ્યતાનો પરચો કેટલીય વાર જોયા પછી પણ આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ તેમ ઈસુના શિષ્યો મનુષ્ય જાતિને ગળથુથીમાં જ મળતી મોટા થવા કે ગણાવાની વૃત્તિ મુજબ ઈસુને ઈશ્વરના રાજ્ય બાબતમાં પણ દુનિયાદારીનો જ પ્રશ્ન પૂછી બેસે છે. ઈસુ જવાબમાં એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને ઈશ્વરના રાજ્યમાં નાના મોટાનો પ્રશ્ન બાજુએ રાખીને એમાં પ્રવેશ માટે પણ વૃત્તિ બદલીને બાળક જેવા બની જવાને પૂર્વ શરત ગણાવે છે. ઈસુ તેમનો જવાબ બાળકના ઉલ્લેખ સાથે આપે છે, પણ ઈસુ બાળકની નિર્દોષતાની વાત નથી કરતા, પણ વૃત્તિ બદલવાની વાત કરે છે. વૃત્તિ બદલીને બાળક જેવા બનવું એટલે જેમ બાળક પોતાની બધી જ જરૂરિયાતો માટે મા બાપ પર આધાર રાખે છે અને બાલ્યાવસ્થામાં એના સંપૂર્ણ જીવનનું કેન્દ્રબિંદુ મા બાપ હોય છે, તે જ રીતે આપણે આપણા જીવનનું કેન્દ્રબિંદુ ઈશ્વરને બનાવીને જીવીએ તો આપણી વૃત્તિ બાળકના જેવી બની જાય. બાળકને પોતાની બધી જરૂરિયાતો માટે મા બાપનો જ આધાર હોય છે.
વળી બાળક કોઈ પણ મુસીબતમાં આવી પડે તો પણ મા બાપની હાજરીને લીધે સંપૂર્ણ આશ્વસ્ત હોય છે, જેને કારણે તે બિલકુલ નિશ્ચિંત થઈને મોજ મસ્તીમાં જીવી શકે છે. પણ એ જ બાળક પુખ્ત વયનું થતાં મા બાપ તો તેને હજી પણ બાળકની જેમ જ ચાહે છે અને એટલી જ ફિકર કરે છે, તેમ છતાં એની વૃત્તિ બદલાઈ જાય છે. હજી પણ તેને જીવન નિર્વાહથી માંડીને શિક્ષણ અને કેટલીય બાબતો માટે મા બાપનો જ આધાર હોય છે. તેમ છતાં પુખ્ત બનતા જ બાળકની વૃત્તિ બદલાઈ જાય છે. આવું જ બને છે આપણા ઈશ્વર સાથેના સંબંધમાં. માનવીનો તો પ્રત્યેક શ્વાસ ઈશ્વરની ભેટ છે, પણ તેમ છતાં દુનિયાદારીના ચક્રવ્યૂહમાં ફસાઈને માનવી આ મૂળભૂત વાત ભૂલી જાય છે કે એના શ્વાસોશ્વાસથી માંડીને એનું બધું સુખ, સાધન સંપત્તિ, પદવી, માન મોભો અને જાહોજલાલી પરમેશ્વરની કૃપા પર આધારિત છે, નહીં કે તેની પોતાની કાબિલિયત પર. આને કારણે ઈશ્વર અને માનવી વચ્ચે અંતર વધતું રહે છે અને છેલ્લી ઘડી આવી પહોંચે ત્યારે માનવી તેની અંતિમ સફર માટે તૈયાર હોતો નથી. ઈસુ આ વૃત્તિ બદલવાની વાત કરે છે. પ્રભુ ગોવાળ છે મારો, મને ઊણું ન લાગે કોઈ વાતે. એવી ભાવનાથી જીવેલું જીવન આપણને હંમેશા ઈશ્વરના સાનિધ્યમાં અને કૃપામાં રાખે છે. ઈશ્વરનું શરણું આપણને પાપથી બચી રહેવામાં પણ મદદરૂપ થાય છે. આવી વૃત્તિ બાળકની જેમ ઈશ્વર પર સંપૂર્ણ રીતે અવલંબિત રાખે છે. આમ થાય તો સ્વર્ગનું રાજ્ય આપણાથી દૂર કેવી રીતે હોઈ શકે? પ્રાર્થના કરીએ કે આપણને જેણે માનવ જીવનની અમૂલ્ય ભેટ આપી છે એ પ્રભુ પિતા જ આપણા જીવનના કર્તા હર્તા છે, એ બાબત કદી ન વિસરીએ.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.
તેથી અમે તો નહીં ડરવાના, ધરતી છોને કંપ્યા કરે, ધરતી છોને કંપ્યા કરે.
પાડોના પાડો સાગરના, પાડોના પાડો સાગરના, ઊંડાણે છોથની પડે, ઊંડાણે ચોથની પડે.
પરમેશ્વર છે શક્તિ અમારી. પછી ભલે ને સમુદ્રના જલ ઉછળતા કરતા ઘૂઘવાટ, ઉછળતા કરતા ઘૂઘવાટ.
ડુંગર ડુંગર ડોલી ઉઠે, ડુંગર ડુંગર ડોલી ઉઠે, જ્યાં વાગે એની પછડાટ, જ્યાં વાગે એની પછડાટ.
પરમેશ્વર છે શક્તિ અમારી. એક સરિતા વહી રહી રે, ઈશ્વર કેરા નગર વચાણ, ઈશ્વર કેરા નગર વચાણ.
પરમ પવિત્ર પરાત્પર કેરા, પરમ પવિત્ર પરાત્પર કેરા, ધામે ભરે આનંદ અપાર, ધામે ભરે આનંદ અપાર.
પરમેશ્વર છે શક્તિ અમારી. ઈશ્વર વસે એ ધામની મધ્યે, એની પડતી કદી ન થશે, એની પડતી કદી ન થશે.
ખરે ટાંકણે વહેલો વહેલો, ખરે ટાંકણે વહેલો વહેલો, એ એની વારે ચડશે, એ એની વારે ચડશે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.